કામગીરીથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પ્રી-મોનસૂન કામગીરી ફેલ જતા લોકોમાં રોષ છે. સ્થાનિક યુવકે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો. નવાયાર્ડ દીપ ટોકીઝ પાસે એક વધુ ભૂવો પડ્યો છે. રમકડાની કાર પર મેયર અને ચેરમેનનો ફોટો લગાવ્યો. મેયર ચેરમેનના ફોટાવાળી કારને ભૂવામાં ઉતારી. સત્તાધીશો ભૂવામાં પડે તો શું સ્થિતિ થાય તે દર્શાવવાનો પ્રયાસ કર્યો છે. યુવકનો અનોખો વિરોધ જોવા માટે ટોળા એકઠા થયા. વડોદરામાં ભુવારાજ વચ્ચે અનોખા વિરોધે આકર્ષણ જમાવ્યું છે. સ્થાનિક કોર્પોરેટરે કહ્યું, અમે તો નિરીક્ષણ કરીએ જ છીએ. લાખો રૂપિયા પગાર લેતા અધિકારીઓ પોતાની ઊંઘ નથી ઉડાડતા. સ્માર્ટ સિટી નહીં, અમારું જૂનું વડોદરા પાછું આપોની કોંગ્રેસ પણ માંગ કરી રહ્યું છે. તો આ દ્રશ્યો તમે જુઓ, વડોદરાના આ દ્રશ્યો છે. વડોદરામાં એક યુવકે અનોખો વિરોધ નોંધાવ્યો છે, કારણ કે વડોદરામાં અવારનવાર ભૂવા પડી રહ્યા છે. પહેલા વરસાદમાં જ આ પરિસ્થિતિ થઈ છે. વધુ એક ભૂવો પડ્યો છે, જેના કારણે યુવકે આ વિરોધ નોંધાવ્યો છે. નવાયાર્ડ દીપ ટોકીઝ પાસે વધુ એક ભૂવો પડ્યો તો એક યુવકે રમકડાની કાર પર મેયર અને ચેરમેનનો ફોટો લગાવ્યો અને મેયર ચેરમેનના ફોટાવાળી કારને ભૂવામાં ઉતારી દીધી. આ દ્રશ્યો તમે જુઓ, સત્તાધીશો ભૂવામાં પડે તો શું સ્થિતિ થાય તે દર્શાવવાનો પ્રયાસ કર્યો છે.
और बारिश से पहले बोलता हमने काम करा, ये काम करा, वो काम करा, बोला कामगिरी पूरी हो गई। पहली बारिश में इतना बड़ा खड्डा गिर गया यहाँ पे। आज हमने अपनी मेयर से और जो हमारे चेयरमैन है उनकी आंखें खोलने के लिए उनका फोटो लगा के गाड़ी में खड्डे में गिराया। मेरी मांग यही है, यहाँ के विस्तार के लोग बेरा भरते, टैक्स भरते, उनके पैसों के साथ खिलवाड़ करते हैं। ऐसे अधिकारी पे कार्रवाई होना चाहिए। मैं रजूबात भी करता हूँ, अधिकारी को भी फोन करता हूँ, बोला यहाँ खड्डा वहाँ खड्डा, ये माल भी, तब भी अधिकारी मेरा फोन उठाते नहीं है।
અન્નપૂર્ણાનગર તરફની જે વરસાદી ગટર નાખી હતી, આ કાલે જે વરસાદ પડ્યો આગલા દિવસે, એના લીધે ગઈકાલે આ આખો રોડ બેસી ગયો. આ રોડ બેસી ગયો એ મારા અધિકારીને પણ મેં ફોટા પાડીને મોકલ્યા છે, વિડીયો બનાવીને મોકલ્યો છે અને એમને એવું પણ કીધેલું કે આ તાત્કાલિક ધોરણે આ કામગીરી કરી દો. હવે અત્યારે કામગીરી કરવા આવ્યા છે. મેં સવારમાં 8:30 પણ ફોલોઅપ કર્યું છે કે ભાઈ આ કામગીરી ચાલુ કરી, અત્યારે 11 વાગ્યે કામગીરી કરવા આવ્યા છે. અને આ રોડ જે છે એ ચરી આખી નાખી, વરસાદી ગટરનું કામ કરેલું એની ચરી બેસી ગઈ છે. શહેરને સ્માર્ટ સિટી તો અમારે નથી જોતી, પણ અમારી મૂળ વડોદરા શહેર હતું ને, એ મૂળ વડોદરા શહેર સર સયાજીરાવ ગાયકવાડના દીર્ઘદ્રષ્ટા એમની નગરી હતી ને, એ નગરી પાછી મળે તોય બહુ છે. પોકળ વાતો સાબિત થઈ છે કે 80% કામગીરી પૂર્ણ થઈ છે, તમે જોઈ રહ્યા છો.
વડોદરા શહેરમાં માત્ર 2.5 ઇંચ વરસાદમાં ઠેર ઠેર ખાડા પડી રહ્યા છે, ઠેર ઠેર ભૂવા પડી રહ્યા છે. ત્યારે નવાયાર્ડ દીપ ટોકીજ પાસે વધુ એક જે છે ભૂવો તે પડ્યો છે. આપ જોઈ શકો છો કે વરસાદી ગટર માટે જે કામગીરી કરવામાં આવી હતી ત્યાં ચરી પાડવામાં આવી હતી, તે ચરી આખી બેસી ગઈ છે. તેના કારણે આજે રોડ પર ભૂવો છે તે પડ્યો છે. ત્યારે એક સામાજિક કાર્યકર્તા દ્વારા આજે રિમોટ વાળી જે ગાડી છે તેના પર મેયર અને ચેરમેનનો ફોટો લગાવીને તે ગાડી ચલાવવામાં આવી છે અને તેમની ગાડી ભૂવામાં પડી ગઈ તે રીતના એક પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવી રહ્યો છે અને વિરોધ કરીને કોર્પોરેશનના શાસકોને જગાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તેવી જ રીતના જે કોંગ્રેસના કોર્પોરેટર છે પુષ્પાબેન વાઘેલા, તેઓ પણ અહીંયા જે રોડની ચરી બેસી ગઈ છે તેની અંદર ઊભા છે અને તેઓ પણ કહી રહ્યા છે કે તેમને કોર્પોરેશને જે તે સમયે જ કીધું હતું કે આ જે પુરાણ થયું છે તે યોગ્ય નથી થયું અને તેના કારણે આજે આ પરિસ્થિતિ છે. આપ જોઈ શકો છો કે હવે કોર્પોરેશનના જે શાસકો, અધિકારીઓ છે તેઓ જાગ્યા છે કોંગ્રેસ કોર્પોરેટરની રજૂઆત બાદ, અને હવે તેઓ જ્યાં ચરી બેસી ગઈ છે ત્યાં પુરાણ કરી રહ્યા છે. યોગ્ય ખાડા જે થયા છે તે યોગ્ય પુરાણ કરી રહ્યા છે અને ચોક્કસથી કહી શકાય કે શહેરમાં માત્ર થોડાક જ વરસાદમાં આ પરિસ્થિતિ છે ત્યારે શું કોન્ટ્રાક્ટરો દ્વારા ખૂબ હલકી કક્ષાનું કામગીરી કરવામાં આવી છે તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યા છે. કોંગ્રેસ કોર્પોરેટરનો આક્ષેપ છે કે અમને સ્માર્ટ સિટી નથી જોઈતી, અમને અમારું જૂનું વડોદરા આપો. 80% પ્રી મોન્સૂન કામગીરી થઈ હોવાના જે દાવા કરવામાં આવ્યા હતા તે પોકળ છે. આ તમામ બાબત કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે અને ચોક્કસથી તે આક્ષેપો ક્યાંક ને ક્યાંક વરસાદ પછી સાચા પણ લાગી રહ્યા છે અને શહેરમાં ઠેર ઠેર ક્યાંક મોટા મોટા ખાડા પડી રહ્યા છે અથવા ક્યાંક મોટા મોટા ભૂવા પડી રહ્યા છે, પરંતુ શાસકો અને અધિકારીઓ હજુ સુધી વડોદરાની વિઝિટમાં નથી નીકળ્યા તે પણ એક કરુણ સત્ય છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.